હેલો દોસ્તો, કેમ છો? મજામાં? દોસ્તો, ટાઈમ ઘણો થઈ ગયો છે, કોઈ લાઈવ અપડેટ નથી આવી દોસ્તો. અને ટાઈમ પણ દોસ્તો શૂટિંગ કરવાનો ટાઈમ નથી મળતો. પણ દોસ્તો, આજે પણ દોસ્તો ઘણો ટાઈમ થઈ ગયો છે, શાયદ 12 જેટલા વાગ્યા છે. એટલે દોસ્તો, બહુ એટલે બહુ તડકો છે દોસ્તો. પણ જ્યાં સુધી ભાઈઓને અપડેટ ના આપું ત્યાં સુધી દોસ્તો મને ચેન પડતો નથી દોસ્તો. અને દોસ્તો, આજે લાઈવ આવવાનું સરસ મજાનું રીઝન છે અને કારણ પણ દોસ્તો બહુ મજાનું સારું સરસ મજાનું છે દોસ્તો. તો દોસ્તો, આજની લાઈવ અપડેટ છે ન્યૂ સોંગની. હમણાં દોસ્તો શાયદ 2 મહિનાથી છે ને ભજનો બહુ જોરદાર ચાલી રહ્યા છે, જે આદિવાસી સમાજના જે જૂના ગીતો છે એને મિક્સિંગ કરીને પણ નવી અપડેટમાં લાવી રહ્યા છે દોસ્તો. એ સોંગ પણ બહુ સારા ચાલી રહ્યા છે. અને બીજી વાત કે આદિવાસી સમાજ ઉપર જે પણ હમણાં આફતો આવી રહી છે એને જે સિંગરો છે, જે કલાકારો છે, જે ક્રિએટરો છે, એ વસ્તુને ગીતોની અંદર કન્વર્ટ કરી અને લોકોની વચ્ચે પહોંચાડી રહ્યા છે. તો એ જ રીતે દોસ્તો એક ભજન આવ્યું છે. તમે ભજન સમજો કે ગીત સમજો કે લોકગીત, કંઈ પણ જે માની લો તમે તમારા રીતે, એવું દોસ્તો એક સરસ મજાનું આવી રહી છે, ભીલ પ્રદેશ વાળા હો કેમ પાસા પડો હો, ભીલ પ્રદેશ વાળા હો કેમ પાસા પડો. દોસ્તો, એવું સરસ મજાનું એક ગીત આવ્યું છે કિશોર ભીલનું, જેમનું તમે આગળ બી ગીત સાંભળ્યા છે, એવું એક કિશોર ભીલનું સરસ મજાનું સોંગ આવ્યું છે. રેકોર્ડિંગ થશે જોહાર સ્ટુડિયો માના ડુંગરની અંદર, રાજા બાબાના સ્ટુડિયોની અંદર. અને એના ગીતકાર છે, લિરિક્સ કરનારા છે કિશન ભીલ અને મ્યુઝિક આપ્યું છે સુનિલ ગોરીએ અને મિક્સિંગ કર્યું છે રાજા ભાભોર પોતાએ. અને દોસ્તો, આ સોંગ અપલોડ થયું છે રાજા રફતાર યુટ્યુબ ચેનલની અંદર. તો જે પણ મિત્રોએ જો આ સોંગ સાંભળ્યું ન હોય તો દોસ્તો ફાઇનલી આ સોંગને સાંભળી લેજો. દોસ્તો, આ સોંગ ઇન્સ્ટાગ્રામની અંદર બી આવી ગયું છે. તો દોસ્તો, આ સોંગ ઉપર જઈને દોસ્તો તમે રીલ બનાવજો તો બહુ સરસ મજાનું સોંગ છે દોસ્તો. મેં આજે સવારે 2 વખત દોસ્તો આ સોંગ સાંભળી લીધું, ભીલ પ્રદેશ વાળા હો કેમ પાસા પડો હો. એમનું આગળ પણ એક સોંગ આવ્યું હતું, નેવાનું પાણી સડી ગયું મવડે, હજુ કેમ હોતા હો આદિવાસી નીંદરમાં. જે સોંગ દોસ્તો તમે બહુ એટલે બહુ આ સોંગને વધાર્યું દોસ્તો, સોંગને બહુ વાયરલ કર્યું, તમારા દોસ્તો સુધી પહોંચાડ્યું. એ જ રીતે દોસ્તો, એ જ રીતના બહુ સરસ મજાનું સોંગ આવી ગયું છે, ભીલ પ્રદેશ વાળા હો કેમ પાસા પડો હો. દોસ્તો, બહુ સારા અંદર શબ્દો છે દોસ્તો. મેં તો ફાઇનલ આખું સોંગ સાંભળ્યું, 5-6 મિનિટ હશે શાયદ. તો જે પણ મિત્રોએ જો સોંગ સાંભળ્યું ન હોય દોસ્તો, આ સોંગ સાંભળી લેજો દોસ્તો. અને દોસ્તો રીલ બનાવજો, કેમ કે આ સોંગની અંદર જે આપણી સંસ્કૃતિ છે જે આપણા રીતિ રિવાજો છે એ બધું દોસ્તો અંદર કન્વર્ટ કરવામાં આવ્યું છે. તો દોસ્તો, જે પણ મિત્રોએ જો સોંગ સાંભળ્યું ના હોય દોસ્તો, બધા સોંગ સાંભળી લેજો અને આપણા કિશોર ભીલને દોસ્તો સપોર્ટ કરજો. અને રાજાભાઈની યુટ્યુબ છે, એ યુટ્યુબ ચેનલ છે રાજા રફતાર, એને લાઈક, કોમેન્ટ, શેર કરવાનું બિલકુલ બી ના ભૂલતા. અને દોસ્તો, તમારા ભાઈને બી સપોર્ટ કરજો, કેમ કે દોસ્તો હવે એ બધા સિંગરો નવા નવા સોંગ આવી રહ્યા છે. દોસ્તો, આ મારી ચેનલ ઉપર દોસ્તો તમને ન્યૂ અપડેટ મળી જશે. જે પણ સિંગરનું ન્યૂ સોંગ આવી રહ્યું છે એમને ન્યૂ, હા, થોડી એક બે દિવસ લેટ થશે શાયદ દોસ્તો, હું કંઈક કામમાં હોઈશ, પણ તમને અપડેટ દોસ્તો મળતી જ રહેશે. તો દોસ્તો, ફાઇનલી જે આ રાજા રફતાર યુટ્યુબ ચેનલ અંદર જે આ સોંગ આવ્યું છે, ભીલ પ્રદેશ વાળા હો કેમ પાસા પડો, દોસ્તો આ સોંગને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ બી ના ભૂલતા. અને દોસ્તો, આ સોંગ તમે સાંભળજો દોસ્તો. અને દોસ્તો, સોંગ ભલે 5 મિનિટનું છે, પણ દોસ્તો ડીજેની અંદર વગાડશો દોસ્તો આ સોંગ મજા આવી જશે. દોસ્તો, આપણા જે કિશોર ભીલ છે એમને સપોર્ટ કરજો દોસ્તો. જય જોહાર, જય આદિવાસી મિત્રો. હવે મિત્રો મળશું આપણે નેક્સ્ટ વિડીયોની અંદર.